Aravali મેઘરજ તાલુકા પ્રમુખ તરીકે જયંતિભાઈ વાલજીભાઈ અસારીની વરણી કરવામાં આવી. યુવા, અનુભવી અને પૂર્વ જિલ્લા સભ્યને પ્રમુખ બનાવાયા. તાલુકા કોંગ્રેસ કાર્યકરોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. કોંગ્રેસ કાર્યકરો મીઠાઈ વહેંચી કરીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. પ્રમુખ પદ મળતા જયેશભાઈ કોંગ્રેસ નેતાઓનો આભાર માન્યો.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અમારા રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા એવા આદરણીય રાહુલ ગાંધીજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જ્યારે સંગઠન સૃજન અભિયાન હેઠળ નવા જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખોની નિમણૂકનું જે કામ હાથ ધરેલ અને એમાં તાલુકા લેવલે સૌ કાર્યકરોનો સેન્સ લઈ અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેની મારી વરણી કરી છે. ત્યારે આજે એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લા કોંગ્રેસનો સૌ પરિવાર અને વિશેષ કરીને મેઘરજ તાલુકા કોંગ્રેસના સૌ કોંગ્રેસ પાર્ટીના રાજકીય પદાધિકારીઓ, ચૂંટેલા હોદ્દેદારશ્રીઓ અને આખા તાલુકાના સૌ કોંગ્રેસ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આગામી દિવસોમાં જ્યારે આપ સૌ જાણો છો તેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે મારા પ્રમુખ તરીકે નામની જાહેર થતાં આખા તાલુકામાં ખૂબ હર્ષ અને એક ઉત્સાહનો માહોલ છવાયો. ત્યારે સૌ કોંગ્રેસ કાર્યકરો દરેક ગામે ગામ જઈ, બૂથે બૂથ જઈ અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોંગ્રેસનો ભવ્ય વિજય થાય એવું અમે ચોક્કસ રણનીતિ ઘડી અને આગળનું પ્લાનિંગ કરીશું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.